નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાભરમાં જીવલેણ મારામારીના કેસમાં સાત આરોપીની પોલીસે કરી ધરપકડ, ત્રીસ લોકોના ટોળા વિરુદ્ધ રાયોટિંગનો ગુનો. ગુજરાતના સામાજિક તત્વોને ડામવા માટે છેલ્લા ઘણા સમયથી ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જોકે હજુ સુધી આ સામાજિક તત્વો સુધરવાનું નામ લેવા તૈયાર નથી. બનાસકાંઠાના ભાભરમાં સામાન્ય બોલાચાલી બાદ બે જૂથો વચ્ચે મારામારી થઈ હતી અને રોડ પર જ એકબીજા પર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે ત્રીસ લોકોના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો, જેમાં પોલીસે સાત આરોપીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠાના ભાભરમાં જાહેરમાં બે જૂથ વચ્ચે મારામારીના ઘટનાને લઈને પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. સમગ્ર ઘટના મામલે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આ કોઈ જાતિ વચ્ચેનો ઝઘડો નથી, ગાડીને સાઈડ આપવા બાબતે મારામારી થઈ હતી. આ હુમલામાં ખાડીશન ગામના પાંચ વ્યક્તિઓ ઘાયલ થયા હતા. પોલીસે નવ લોકો સામે નામજોગ તેમજ ત્રીસ લોકોના ટોળા સામે ત્રણસો સાત અને રાયટિંગનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસે સાત આરોપીની ધરપકડ કરી લીધી છે. બનાસકાંઠાના ભાભરમાં ભરબજારે બે અલગ અલગ જૂથો વચ્ચે ગાઈડ સાઈડ કરવા જેવી ગાડી સાઈડ પર કરવા જેવી સામાન્ય બોલાચાલી બાદ મારામારીની ઘટના સામે આવી હતી. રોડ ઉપર કોઈ સામાન્ય અદાવતમાં બે જૂથો વચ્ચે વિવાદ થયો અને બાદમાં યુવકો ધોકા અને લાકડી સહિતના હથિયારો લઈને રોડ પર જ એકબીજા પર જાહેરમાં હુમલો કરવા લાગ્યા હતા. આ ઘટનામાં પાંચ જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે ઇજાગ્રસ્તને બનાસકાંઠાથી પાટણની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ભાભરમાં ભરબજારે બે અલગ અલગ જૂથો વચ્ચે ગાડી સાઈડ કરવા જેવી સામાન્ય બોલાચાલી બાદ મારામારીની ઘટના સામે આવી હતી. રોડ ઉપર કોઈ સામાન્ય અદાવતમાં બે જૂથો વચ્ચે વિવાદ થયો અને બાદમાં યુવકો ધોકા અને લાકડી સહિતના હથિયારો લઈને રોડ પર જ એકબીજા પર જાહેરમાં હુમલો કરવા લાગ્યા હતા. આ ઘટનામાં પાંચ જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે ઇજાગ્રસ્તોને બનાસકાંઠાથી પાટણની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.